નમસ્કાર, હું પ્રવીણ. આજે 6 વાગ્યે મુદ્દો એ છે કે કયા મુદ્દા પર આવનાર દિવસોમાં ચર્ચા થશે અથવા તો કયો મુદ્દો હુકમના એક્કાની જેમ બહાર નીકળશે. આજ સવારથી માહોલ ગરમ છે. મુદ્દો હતો ઇલેક્ટોરલ બોન્ડનો, જે સુપ્રીમ કોર્ટે ફટકાર લગાવી. એસબીઆઈ આટલા સમય જે દિવસ માંગ્યા ડિટેલ જાહેર કરવાનું અથવા તો સબમિટ કરવા માટે, સુપ્રીમ કોર્ટે ક્લિયર કટ કહી દીધું કે ભાઈ આટલી વાર કેમ છે, તમે જાહેર કરો કે કોને કઈ રાજકીય પક્ષને કેટલું ફંડ આપ્યું. સવારથી ચર્ચામાં છે. બપોરે આજે તડકો પણ બહુ પડ્યો, સાંજે થોડી ઠંડક થઈ તો સમાચારો ચાલે છે કે વડાપ્રધાન મોદી ટૂંક સમયમાં જ સંબોધન કરશે, કોઈ મોટી જાહેરાત કરી શકે છે, CAAનું નોટિફિકેશન જાહેર થઈ શકે છે. આ બધું જ ચાલ્યું. તો સવાલ એ થયો કે નોટબંધીથી લઈને ભૂતકાળમાં અનેક વખત એ પ્રકારના નિર્ણયો થયા છે અથવા તો સરપ્રાઇઝ આપી છે વડાપ્રધાન મોદીએ કે જે ચર્ચામાં ન હોય એમને ચર્ચામાં લાવી દે. તો વહેલી સવારથી જ ઇલેક્ટ્રોલ બોન્ડ ચર્ચામાં છે, એને પેરેલલ એક સમાચાર ચાલે છે. તો શું એ સમાચારની અસર ઓછી થશે અથવા તો જ્યાં સુધી નવી કોઈ જાહેરાત નહીં થાય ત્યાં સુધી આ સમાચાર ચર્ચામાં રહેશે? સમાચાર તો એ બી છે, ભલે ડીરેગ્યુલેશન આવી ગયું, ડીરેગ્યુલેટ થઈ ગયા, રોજ આંતરરાષ્ટ્રીય બજારના હિસાબથી ભાવ ઘટે વધે પેટ્રોલ ડીઝલના, પણ આમ જનતાને એનો ફાયદો જરા પણ મળતો નથી. પેટ્રોલ ડીઝલના ભાવ ક્યારે ઘટ્યા હતા એ તમારે કેલેન્ડર લઈને શોધવું પડશે. 100 રૂપિયા રાહત આપી, પણ સતત ભાવ હતા 1100ની આસપાસ સિલિન્ડર ગેસનું પહોંચી ગયા પછી. ચર્ચા એ પણ છે કે વડાપ્રધાન મોદી અને ભારતીય જનતા પાર્ટી જે ગેરંટીઓ આપી રહી છે, જે આ વખતે નારો છે, એમાં એક ગેરંટી ખૂટી રહી છે, એ છે એમએસપી ગેરંટી. તો મુદ્દો એ પણ ઉઠે છે કે શું ખેડૂતોને લઈને અથવા તો એમએસપીને લઈને મોદી સરકાર કોઈ એવી જાહેરાત કરી શકે છે, CAA મુદ્દે કોઈ જાહેરાત કરી શકે છે, પેટ્રોલ ડીઝલ શું આમાં આ પરિસ્થિતિઓમાં છે અથવા તો કોઈ નવી વસ્તુ આવે છે. ચર્ચા એ પણ છે જે જમ્મુ કાશ્મીરની વાત આવી, યુનિયન ટેરિટરીઝની વાત આવી, લદ્દાખ અને કાશ્મીરની, શું પૂર્ણ રાજ્યનો દરજ્જો આપી શકે છે, કેમ કે ચૂંટણીઓ ત્યાં પણ અટકેલી છે. તો કયું પત્તું નીકળશે અથવા તો કયો નિર્ણય નીકળશે અથવા તો આ નિર્ણય કરવાનો ટાઈમિંગ કોના માટે કેટલો મહત્વપૂર્ણ છે, ચર્ચા જરૂરી છે. અને આ ચર્ચામાં ત્રણ ખાસ મહેમાન આપણી સાથે જોડાશે. આદિત્યભાઈ ભટ્ટ જોડાશે, ગુજરાત હાઈકોર્ટના વકીલ છે. જીગરભાઈ દોશી જોડાશે, રાજકીય વિશ્લેષક છે. ટૂંક સમયમાં જ આલોક ભદોરિયા જોડાશે, રાજકીય વિશ્લેષક અને વરિષ્ઠ પત્રકાર. જીગરભાઈ, મેં એટલા માટે 3 કે 4 મુદ્દાઓની વાત કરી. આજે કોઈ મુદ્દો નથી, મુદ્દો એ છે કે કયો મુદ્દો હુકમના એકા તરીકે બહાર નીકળશે. અને હવે એક્ઝેક્ટ જ્યારે ચર્ચાઓ છે, જ્યારે ચૂંટણી કમિશનર અચાનક જ રાજીનામું આપે અને એ ચૂંટણી કમિશનર કે જે શરૂઆતથી વિવાદોમાં રહેલા, શુક્રવારે વીઆરએસ લે, શનિવારે ચૂંટણી કમિશનર બનાવી દેવાય, હાઈકોર્ટમાં મુદ્દો પહોંચે, સંસદ થ્રુ હાઈકોર્ટને બાયપાસ કરી દેવાય, એ ચૂંટણી કમિશનર રાજીનામું આપે છે, ચૂંટણી ટૂંક સમયમાં જ જાહેર થશે અને એના વચ્ચે એવું ચર્ચાય કે કોઈ મોટી જાહેરાત સંભવ છે. એ જાહેરાતનો ટાઈમિંગ શું કહે છે અને જાહેરાતની શું જરૂર પડી અથવા તો એવી કઈ જાહેરાત છે કે જેની સત્તાધારી પાર્ટીને જરૂર પડી શકે છે, જે હુકમના એક તરીકે બચાવીને રાખી છે ચૂંટણી પહેલા?
બિલકુલ પ્રવીણભાઈ, મને એવું લાગે છે કે આખી ચર્ચાનો જે મુદ્દો છે ને એ મુદ્દો એ પ્રકારનો છે કે ભાજપ આવનારા સમયમાં અત્યાર સુધી એમના મેનિફેસ્ટોમાં એમણે જે જે વચનો આપ્યા છે એ સિવાય એવું શું લાવી શકે જેથી વોટર બેઝને કન્વિન્સ કરી શકે અથવા પોતાની તરફ ખેંચી શકે. આ આખે આખો જે સરવાળો આપણે જોઈએ ને તો આ વસ્તુ આજ આવે છે જે તમારી પ્રસ્તાવનામાં તમે જે શબ્દો અને જે મુદ્દા મૂક્યા એ બધું જ એ જ વસ્તુને લાગુ પડે છે. ચાહે રામ મંદિર મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા જે થયું એ પછીનું જે બી મુદ્દા આવ્યા, મોંઘવારીને લગતો જે માર પડતો હતો લોકોને, જે ખાસ કરીને ગૃહિણીઓને, એમાં સિલિન્ડર ઉપર મહિલા દિવસના દિવસે 100 રૂપિયા ઘટાડવાની વાત આવી. ઓલરેડી ઉજ્જવલા યોજનામાં તો એમણે અમુક રકમ ઘટાડેલી જ છે. એટલે આ પ્રકારના જેટલા મુદ્દા છે એ મુદ્દા ક્યાં ક્યાં જનમાનસને અથવા ખાસ કરીને માસિસને જે અનુલક્ષીને અવલંબે છે એના ઉપર સરકાર કંઈક ને કંઈક આ વસ્તુ લાવવાના પ્રયત્નો અથવા પ્લાનમાં હોય એવું ચોક્કસ દેખાય છે. પહેલી વાત. રહી વાત બીજી કે એમાં તમે જો બે મુદ્દા ખાસ ઉડીને આંખે વળગે એવા છે. એક જે ચુનાવ આયોગમાં જે રાજીનામું પડ્યું અને જે વ્યક્તિએ રાજીનામું આપી દીધું અચાનક, વિવાદાસ્પદ વ્યક્તિ હતા અને એની પાછળના જે કારણો છે હજી સુધી બહાર નથી આવ્યા. વિપક્ષ બહુ અટકાળો લગાવી રહ્યું છે કે આ બહુ ખોટું થઈ રહ્યું છે, પણ તે છતાં વિપક્ષ પાસે પણ કોઈ પત્તું નથી એનું કે એ બિલકુલ કોન્ફિડન્સ સાથે કહી શકે કે એમણે રાજીનામું કેમ આપ્યું. અને એની સામે બિલકુલ બિલકુલ જો એક અલગ પાસું જોઈએ તો એ છે એસબીઆઈનો મુદ્દો, જે આવતીકાલે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આવતીકાલે એસબીઆઈએ તમામ પ્રકારનો ડેટા છે એ ચૂંટણી પંચની જે વેબસાઇટ છે એના પર અપલોડ કરવો, એ પ્રકારની આખી વાત ચાલે છે. એટલે હવે આમાં કાલ સવારે શું થશે અને સરકારને એનો શું ફાયદો કે નુકસાન થશે એ આવનારો સમય જ કહેશે. પણ એમાં જો અત્યારે CAA ને લગતી વાત હોય કે એનઆરસીને લગતી વાત હોય તો એમાં એક કોન્ટ્રાડિક્ટરી સ્ટેટમેન્ટ તમે સાંભળ્યું હશે મમતા બેનર્જીનું. એમાં એમણે એમના ચૂંટણી રેલીમાં જ જાહેર કર્યું છે કે હું અહીંયા કોઈ પણ આધાર કાર્ડને સ્ક્રેપ નહીં થવા દઉં અથવા કોઈ પણ એવા કાગળિયા નહીં આપવા પડે, એ પ્રકારના નિવેદનો એમણે એમની ચૂંટણી રેલીમાં આપ્યા છે. એટલે આવનારા સમયમાં આ મુદ્દો ખૂબ જ તૂલ પકડશે એવું મને ચોક્કસ દેખાય છે. ભાજપની રણનીતિને જ્યાં સુધી આપણે જે હંમેશા જોતા હોઈએ અથવા એની એનાલિસિસ કરતા હોઈએ છીએ, એમાં એક હિન્દુત્વ, એક વિકાસ અને એક રાષ્ટ્રવાદ, આ ત્રણ મુદ્દા ઓલવેઝ એ પકડીને ચાલે છે અને એની અંદરના જ આ મુદ્દાઓ જે સબ પોઈન્ટ છે એવું હું સમજુ છું. CAA નો મુદ્દો છે એ પણ આવનારા સમયમાં તૂલ પકડશે અને એ પ્રકારે પકડશે કદાચ આપણે હજી વિચારતા અથવા ચર્ચા કરતા હોઈશું એ પહેલા એ જનમાનસમાં ચર્ચાને સ્થાને આવી જશે. રામ મંદિર મહોત્સવ જે પ્રાણ પ્રતિષ્ઠાનું જે આખું થયું એ એક બહુ પોઝિટિવ વેમાં લીધું, તમે ખાસ કરીને માર્ક કરશો. અને CAA છે એના માટે અમિત શાહ સાહેબ પોતે કહી ચૂક્યા છે, બીજા બે ત્રણ મુસ્લિમ નેતાઓ પણ કહી ચૂક્યા છે કે આની અંદર જે દેશના મુસલમાન સમુદાયના લોકો છે અથવા જે માઇનોરિટીઝ છે એમને કોઈ જ ઇસ્યુ આવવાનો નથી. પણ તે છતાં એ મુદ્દો એ પ્રકારે આગળ જતા આપણને જોવા મળશે એવું મારું માનવું છે કે જે કદાચ જે સત્તાધારી પાર્ટી છે અથવા બીજેપી છે એની ફેવરમાં પડતો જોવા મળે અને આ પ્રકારના હુકમના પત્તા આવનારા સમયમાં જે 1.5 મહિનો બચ્યો છે કે 2 મહિના બચ્યા છે એમાં આપણને જોવા મળશે એવું મને લાગે છે.
ઓકે, બહુ સારી વાત કરી, કેમ કે CAA NRC તમે એક 1.5-2 વર્ષની ટાઈમલાઈન જોશો તો કેન્દ્રીય મંત્રીના સ્ટેટમેન્ટમાં પણ કોન્ટ્રાડિક્શન ઊભું થાય છે.
એનઆરસી તો પછી આવશે, પણ આદિત્યભાઈ, આ તો થોડી પ્રસ્તાવના એટલા માટે બાંધી દઉં કે જ્યારે પહેલી વખત હમણાં થોડા અમુક દિવસો પહેલા, એકાદ દોઢ મહિનો થયો, અમિત શાહ જ્યારે બંગાળમાં જઈને એમ કહે છે CAA નો સંદર્ભના ઉલ્લેખ કરે છે. હવે CAA થોડું બહુ સામાન્ય ભાષામાં બહુ ઓછા સમયમાં આપણે સમજવું છે, કેમ કે 2021-22માં પણ ઘણા લોકોને જે બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન અથવા પાકિસ્તાનમાંથી આવેલા જે નોન મુસ્લિમ માઇનોરિટીઝ છે તેમને પણ નાગરિકતા આપવામાં આવી. 9 રાજ્યો છે, એમાં ગુજરાત પણ છે. તો આ પરિસ્થિતિ હવે શું નોટિફિકેશનની ચર્ચા થઈ રહી છે અને નોટિફિકેશન આવે તો લાગુ સમજી લેવું જોઈએ. તો CAA સામાન્ય ભાષામાં છે શું? ઘણી બધી ભ્રાંતિઓ હતી, ઘણા બધા કન્ફ્યુઝન હતા, એને આપણે થોડું ક્લિયર કરી દઈએ.
પહેલા કન્ફ્યુઝન દૂર કરીશ, પછી સાદી ભાષામાં CAA નો કાયદો શું છે હું સમજાવીશ. એક તો ભારતના નાગરિકોને, ખાસ કરીને મુસ્લિમ સમુદાયને ભ્રમિત કરવામાં આવે છે કે એમની સિટીઝનશીપ આનાથી છીનવાઈ જશે, તો એ વાત બિલકુલ ખોટી છે. જેટલા પણ ભારતના સિટીઝન્સ છે તમામની સિટીઝનશીપ અકબંધ રહેવાની છે. એટલે આ જે ભ્રમણા છે અથવા ગેરસમજ જો કોઈ આ ફેલાવી રહ્યું છે તો એ વાત ખોટી છે. તો પછી આ જે કાયદો છે છે શું? હવે આપ સમજો તો હિન્દુસ્તાન એ સાઉથ એશિયાના વચ્ચોવચ્ચ આવેલો દેશ છે. નેપાળ, ભૂટાન, મ્યાનમાર, બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન જોડે આપણે બોર્ડર શેર કરીએ છીએ. એમાંથી ખાસ જો ટર્મોઇલ જોવા જઈએ તો બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં ત્રણ ફેક્ટર બહુ મહત્વના છે. અહીંયા આગળ ક્યાંક ને ક્યાંક ડેમોક્રેસી ખતરામાં છે, ડિક્ટેટરશીપ જોરમાં છે, ઇસ્લામિક શરીયતનો કાયદો લાગુ પડેલ છે, સેક્યુલરિઝમ છે નહીં, અને જેના કારણે ત્યાંની માઇનોરિટીઝ, માત્ર હિન્દુઝ નહીં, ત્યાં આગળ શીખ છે, બુદ્ધિસ્ટ છે, આ તમામ માઇનોરિટીઝને ક્યાંક ને ક્યાંક રિલિજિયસ પર્સિક્યુશન ફેસ કરવું પડતું હોય છે. દુઃખની વાત એ છે કે 1947માં જે ભારત દેશના ભાગલા થયા, અખંડ ભારતની આપણી પરિકલ્પના હતી એની સામે ભારતના ભાગલા થયા, એ ધર્મના આધારે ભાગલા થયા છે. અને જ્યારે ભાગલા થયા ત્યારે નહેરુ લિયાકત પેક્ટ થયેલો કે ભાઈ આપણે કોઈ પણ અન્ય સમુદાયની સ્ત્રીઓ છે, એમની પ્રોપર્ટી છે, સ્ત્રીઓને છેડતી નહીં કરીએ, પ્રોપર્ટી સુપરત કરવામાં આવશે, દરેક સંપ્રદાયના લોકોની ધાર્મિક ભાવનાઓનું રિસ્પેક્ટ કરવામાં આવશે. પરંતુ છાસવારે એ સમાચાર મળે છે કે પાકિસ્તાનમાં કોઈ ટેમ્પલ છે તો તે ડિમોલિશ થઈ ગયું, ત્યાં આગળ રિલિજિયસ માઇનોરિટીઝનું પર્સિક્યુશન કરવામાં આવ્યું. તો એસાઇલિયમનો જે કાયદો છે કે કોને રાજ્યાશ્રય મળશે એ કાયદો આ સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ દ્વારા લાવવામાં આવી રહ્યો છે. એટલે સામાન્ય રીતે એવું હોય કે હિન્દુસ્તાનમાં 10 વર્ષ સુધી જે પણ વ્યક્તિ કન્ટિન્યુઅસ સ્ટે કરે એને કન્ટિન્યુઅસ સ્ટેના આધારે સિટીઝનશીપ માંગવા માટે હકદાર બને. પરંતુ આ જે કુલિંગ ઓફનો પીરિયડ છે એ religious minority in Bangladesh, Afghanistan and Pakistan એના માટે ઓછો કરવામાં આવ્યો છે, જેથી કરીને સિટીઝનશીપ મેળવવામાં સરળતા રહે. તો આ એક પ્રકારે જોવા જઈએ તો રાજ્યાશ્રય અથવા તો એસાઇલિયમનો કાયદો છે. અને એમાં મને સરપ્રાઇઝિંગ વાત એ લાગે છે, પાકિસ્તાનમાંથી કે બાંગ્લાદેશમાંથી જો વિરોધના સૂર ઉપડે તો શું પાકિસ્તાન એવું કહેવા માંગે છે કે એમનો જે મેજોરિટી સમુદાય છે તે પણ સેફ નથી પાકિસ્તાનમાં? તો આ બહુ આશ્ચર્યની વસ્તુ થઈ ગઈ.
So ultimately Citizenship Amendment Act છે એ તો આ પર્ટિક્યુલર ત્રણ, હા,
જે વિરોધ થઈ રહ્યો છે કે જો એનઆરસી પ્રભાવહીન બની જશે, હું નોર્થ ઇસ્ટના સ્ટેટની વાત કરવામાં આવું છું, જે આસામનો જે કરાર છે, હા, એ જે વિરોધ થઈ રહ્યો છે.
એનઆરસી નો પ્રશ્ન તો બહુ મહત્વનો છે.
એક મહત્વના સમાચાર આવી રહ્યા છે, આપણે ચર્ચા જ કરી રહ્યા છે.
એનઆરસી નો જે
CAA મુદ્દે નોટિફિકેશન જાહેર થઈ ગયું છે, જેની ચર્ચા હતી અને આ નોટિફિકેશન અંતર્ગત કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે CAA મુદ્દે નોટિફિકેશન. ઘણા લાંબા સમયથી ચર્ચા હતી, પણ આ ચર્ચા ક્યારે પરિણામમાં તબદીલ થશે એની રાહ જોવાઈ રહી હતી. શરણાર્થીઓ ભારતની નાગરિકતા માટે આવેદન કરી શકશે અને અગાઉ મેં કહ્યું એમ કે 2021માં પણ આ પ્રકારે બાંગ્લાદેશ હોય, પાકિસ્તાન હોય કે અફઘાનિસ્તાન હોય, જે નોન મુસ્લિમ જે માઇનોરિટીઝ છે કે જેમનું ઉત્પીડન થયું છે અથવા તો આશ્રય લેવા માગે છે, તેમને 1400 જેટલા લોકોને નાગરિકતા આપવામાં આવી હતી અને બાદમાં એમાં 9 રાજ્યો પણ હતા, એમાં ગુજરાત પણ હતું. શરણાર્થીઓ ભારતની નાગરિકતા માટે હવે આવેદન કરી શકશે. આ જે સંપૂર્ણ પ્રક્રિયા છે, 3 પાડોશી દેશ જેમાં લઘુમતીઓ નાગરિકતા માટે આવેદન કરી શકશે અને આની સાથે સાથે જે ચર્ચા એક કોમન એ હતી કે આ દેશના મુસ્લિમો ક્યાં જશે, તો ક્લિયર કટ એ પણ સજેશન આપવામાં આવ્યું અથવા તો એ પણ ક્લિયર કટ સરકાર તરફથી કહેવામાં આવ્યું કે જે સરકાર દેશના નાગરિકો છે તે તો દેશમાં જ રહેશે, પણ જે લોકો બહારથી આવીને વસ્યા છે, ઘણા શરણાર્થીઓ છે, સ્પેસિફિક આ 3 દેશનો ઉલ્લેખ કરવામાં આવ્યો અને એમાં માઇનોરિટીઝનો ઉલ્લેખ કરવામાં આવ્યો અને આ ત્રણેય પાડોશી દેશમાં જે લઘુમતી સમાજ, નોન મુસ્લિમ, જે લઘુમતી સમાજ કે વ્યક્તિ જો ઉત્પીડનની અનુભૂતિ કરે છે અથવા તો દબાયેલો છે, કચડાયો છે, તે ભારતનો નાગરિક બની શકે છે. એક ક્વિક રિએક્શન આદિત્યભાઈ, બાદમાં આલોક ભદોરિયા પણ આપણી સાથે જોડાઈ ગયા છે.
ખાસ અનુસંધાન છે National Register of Citizens.
હા
So NRC જે હતું એ એક આસામ લિબરેશન ફ્રન્ટની મુવમેન્ટ થયેલી.
હા
બાંગ્લાદેશ વોર થયું તે વખતે બાંગ્લાદેશમાં ત્યાંના જ જે રિલિજિયસ મેજોરિટી પરંતુ બાંગ્લાદેશ સ્પીકિંગ, બાંગ્લા સ્પીકિંગ મુસ્લિમ્સ હતા, એનું પર્સિક્યુશન થતું હતું અને આસામની અંદર ખૂબ મોટા પ્રમાણમાં શરણાગત લેવા માટે આવી ગયેલા અને ત્યાંના ડેમોગ્રાફિક ઇક્વેશન બદલાઈ ગયેલા, જેના કારણે થઈને આ મુવમેન્ટ આવી અને પછી નક્કી કરવામાં આવ્યું કે 71 પહેલા જે આવ્યા તેને શરણાગતિ મળશે, ત્યારબાદ જે આવ્યા તેને શરણાગતિ નહીં મળે અને તેમને ડિપોર્ટ કરવામાં આવશે. આજની આ જ સ્થિતિ રોહિંગ્યા મુસ્લિમ્સની છે, તો મ્યાનમારમાંથી પણ આવી રહ્યા છે. સો એક ખાસ મહત્વની વસ્તુ એ છે કે હિન્દુસ્તાનને શરણાર્થીઓનું હબ ના બનાવી શકાય, અધરવાઇઝ ભારતના જે સિટીઝન્સ છે, સરકાર સિટીઝન્સને અમુક સુવિધાઓ આપતી હોય છે, તો એ જે બેઝિક સુવિધાઓ છે જેમ કે હેલ્થકેર છે, એજ્યુકેશન છે, આ બધી સુવિધાઓ તમામ જે વ્યક્તિ આવે છે એને રાજ્યાશ્રય આપીને આપવા જઈએ તો આપણી પાસે રિસોર્સિસ નથી. સો સરકાર, the government can always be selective કે કેટલા લોકોને રાજ્યાશ્રય આપવાનો છે અને એમાં એક લોજિકલ ફ્રેમવર્ક સાથે સરકાર આગળ વધી રહી છે અને મને એવું લાગે છે કે એમાં કશું ખોટું નથી.
ઓકે, અને એનઆરસીના ડિટેન્શન સેન્ટર મુદ્દે પણ ઘણી બધી ચર્ચાઓ અને દલીલ થઈ અને બીજી વાત એ થઈ કે ઘણી વખત કહેવાયું રાજકીય રેલીઓમાં કે ભાઈ 2 કરોડ બાંગ્લાદેશીઓ પશ્ચિમ બંગાળમાં છે, પણ નવાઈ ત્યારે લાગે કે જ્યારે દેશની સૌથી મોટી પંચાયત સંસદમાં કેન્દ્રીય મંત્રી એ જે આંકડો રેલીઓમાં કહેવાય છે એનાથી માત્ર 10% જ આંકડો આપે કે નહીં આટલા બાંગ્લાદેશી છે સરકારી આંકડા હિસાબથી, તો ત્યારે પણ ઘણું બધું કોન્ટ્રાડિક્શન ઊભું થાય છે. આલોક ભદૌરિયા આપણી સાથે છે, વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક. आलोक जी, आपका स्वागत है। आलोक जी, सुबह से नहीं, जब से एसबीआई को बोला गया सुप्रीम कोर्ट द्वारा कि जो पॉलिटिकल फंडिंग है, इलेक्टोरल बॉन्ड है, बाकायदा ये नहीं होना चाहिए। आप तो ये तो पूरा खेल चल रहा है, मतलब चद्दर के नीचे कौन पॉलिटिकली मदद कर रहा है, इंडस्ट्रियलिस्ट मदद कर रहे हैं। लेकिन आज जो सुबह आया, फटकार लगाई एसबीआई को भी सुप्रीम कोर्ट ने, सुबह से चल रहा है और शाम को ये चीज आती है कि CAA का नोटिफिकेशन जारी हो गया। किस तरह से देख रहे हो आप पूरे घटनाक्रम को, जब इलेक्शन अभी डिक्लेयर होने ही वाले हैं 2 ही 3 दिन में?
धन्यवाद प्रवीण जी। मैं इसको दो अर्थों में देखता हूँ कि एक तो ये कि इलेक्टोरल बॉन्ड की कवरेज उतनी ना हो पाए मीडिया में, इसके लिए ये CAA लागू किया गया है। मैं तो ये सोच रहा था जब ये खबरें आ रही थी तो मैं सोच रहा था कि दो चीजें हो सकती हैं। एक तो ये कि जिस तरीके से आजकल सौगात बांटी जा रही थी, इस राज्य को इतने करोड़ रुपए, उस राज्य को उतने इंफ्रास्ट्रक्चर करोड़ रुपए, उज्ज्वला के लिए इतना सिलेंडर वो सस्ते, एक सिलेंडर फ्री, ये सब, ये सारी जो घोषणाएं हो रही थी, तो मुझे लग रहा था कि इसकी कड़ी में अगली जो घोषणा होगी वो होगी पेट्रोल और डीजल में कम से कम 5 से 10 रुपए का एक मास्टर स्ट्रोक होगा कि उसकी आप उतनी कमी कर देंगे कस्टम ड्यूटी में। लेकिन मुझे लग रहा है कि एक्साइज ड्यूटी में, लेकिन मुझे लग रहा है कि आपने वो नहीं की, जबकि आपके पास में एक रूम था। आपने करीब 3.5-4 लाख करोड़ रुपए आप कमा रहे हैं। अंतर्राष्ट्रीय जो तेल के जो भाव थे, जब यूक्रेन वाला जब युद्ध चालू हुआ था तब वो $105 पर बैरल चल रहा था और अब आ गया है ये $80 में, 78 से लेकर $82 पर बैरल पर चल रहा है। यानी आपके पास 16 से करीब 18 या 20 डॉलर पर बैरल का एक रूम था, एक गुंजाइश थी जिसमें आप दाम कम कर सकते थे, लेकिन आपने वो फायदा लोगों तक नहीं पहुंचाया। इसके बदले आपने किया क्या? आपने केवल पैसा इकट्ठा किया। पैसा इकट्ठा क्यों किया? ताकि बड़ी बड़ी घोषणाएं की जा सके, आपको ये लगे कि आप इतने बड़े रॉबिन हुड हैं भाई, आप कितना गरीबों को भला करते हैं, 82 करोड़ को राशन देते हैं, ये सारे आप अपने एक इमेज बनाने के लिए इमेज बिल्डिंग एक्सरसाइज के तहत किया। मैं तो यही सोच रहा था कि ये पेट्रोल डीजल में शायद 10 रुपए तक की एक कमी हो जाएगी और ये बड़ी एक ऐतिहासिक कमी हो जाएगी और इसमें ऐसी कवरेज होगी कि इलेक्टोरल बॉन्ड की कवरेज हो सकता है कि किसी अंदर के पन्ने पे चली जाए, लोगों तक मिल ही नहीं पाए। और सारा मीडिया भी इसी के ऊपर डिस्कस करता, अरे पेट्रोल 10 रुपए सस्ता कर दिया, कितना बड़ा काम कर दिया। लेकिन कोई भी मीडिया ये नहीं पूछता कि अगर यही काम करना था तो एक साल पहले आपने 4 रुपए और 5 रुपए या 8 रुपए पर लीटर क्यों नहीं कम किया, लेकिन कोई भी सवाल ये नहीं पूछता। तो इसी नैरेशन में आप जानते हैं।
तो सर ऐसे ही हो गई मेरी सर एक कहावत याद आ रही है, हम बोलते हैं ना कि मतलब ऐसे ही मतलब आग में पेट्रोल छिड़क दिया, तो इलेक्ट्रल बॉन्ड की जो आग है, अभी तो इंफॉर्मेशन नहीं आई, लेकिन जब आएगी तो पूरा परसेप्शन कैसा कैसा बनेगा? क्योंकि ये चीजें अब तक, मतलब ये तो लंबा केस है पूरा, लोगों को भी जानने का अधिकार है। जैसे पीएम केयर्स है तो पीएम केयर्स में भी ऐसा ही है ना, वो चीज भी सुप्रीम कोर्ट में चल रहा है, लोग जान नहीं पा रहे। आज मैंने जो भी नागरिक है कोविड के दरमियान जो भी फंडिंग की, मतलब हेल्प की पीएम केयर्स में, वो जानने का अधिकार भी देश के लोगों का है, लेकिन आज तक उसका हिसाब भी नहीं दिया गया, ऐसा कहना विपक्ष का भी। तो ये चीजें इलेक्ट्रल बॉन्ड की जो इंफॉर्मेशन सामने आएगी, एसबीआई जो सबमिट करेगा, वो आग में ये पेट्रोल डीजल वाला खेल जो राहत देने वाली बात है लोगों को, तो क्या वो उस आग में पेट्रोल डालने का काम करेगा? मतलब जो किस तरफ जाएगी, ये जो लोगों की जो सेंटिमेंट्स होते हैं ना, जिस तरह से लेते हैं किसी भी खबर को या किसी भी घटना को।
हाँ, मुझे यही लग रहा था कि वो इसी तरीके की कोई ऐसी बड़ी घोषणा कर देंगे और सारा मीडिया और सारे इनके जो IT cell वाले, ट्रोल करने वाले, IT जो आर्मी है वो पूरी पूरी की पूरी इसी में जुट जाएगी वो, और वो उस मुद्दे को चर्चा में नहीं लाने देंगे। मुझे तो ऐसे ही लग रहा था, क्यों नहीं किया ये मेरी समझ से नहीं परे, क्योंकि हमेशा ये काम करते आ रहे हैं। मैं थोड़ा सा आपको बैकग्राउंड भी बताना चाहूंगा। आप याद करिए कि जब इंडिया गठबंधन की जब बैठक हो रही थी तो तुरंत बाद एक दिल्ली में कर दी गई, तुरंत बाद एक दूसरे राज्य में भी कर दी गई। तो ये एक मैच करते हैं ताकि एक इनका एक बड़ी लकीर खींच सके और अपने जो नोएडा मीडिया है उसको ये पकड़ा सके कि वो यही इसी पे चर्चा करे, इसी का डिस्कोर्स पर रहे, इसी नैरेटिव पर पूरे देश में फैलाने का काम करे ताकि मूल चीजें पता न चल पाए। लेकिन यहाँ मैं दो चीजों के कहूंगा। सुप्रीम कोर्ट के आज के फैसले में मुझे दो चीजें बड़ी प्रमुख लगती हैं। पहला, आपने जिन जिन अधिकारियों को स्टे दिया, एक्सटेंशन दिया, सॉरी स्टे में गलत शब्द बोल गया, जिन जिन को एक्सटेंशन दिया, क्या वो सारे इसी तरीके से काम नहीं कर रहे हैं? अब याद करिए कि आपने वो सेबी में पहले जिस समय जो अदानी वाले प्रकरण में कौन था वहां पे प्रभारी, उसके बाद आप स्टेट बैंक के आ जाइए, जब ये एमडी थे तब इनको दिनेश साहब को एक्सटेंशन मिला, जब ये चेयरमैन थे तब एक्सटेंशन मिला। भाई एक्सटेंशन क्यों मिलता है? अब सवाल है कि आज इस सवाल का भी जवाब होना चाहिए। इनके कैबिनेट सेक्रेटरी को एक्सटेंशन है, इनके फाइनेंस सेक्रेटरी को एक्सटेंशन है, और ईडी का एक्सटेंशन तो वो तो मतलब बेमिसाल है।
<laughs>
तो इस तरीके माने ईडी का एक्सटेंशन तो बेमिसाल है, जिसमें सुप्रीम कोर्ट भी झुक गया था। उन्होंने कह दिया था कि भाई आप अंतर्राष्ट्रीय स्तर पर छवि खराब हो जाएगी, इसलिए भैया कुछ महीने तक आप और भारत का प्रतिनिधित्व कर लें। वो कौन सा प्रतिनिधित्व हुआ, क्या किसी को पता चला?
Okay okay okay
किसी को नहीं पता चला। तो सवाल है कि एक सवाल ये भी है, और लेकिन मेरे को CAA के मामले में ऐसा लगता है कि ये जल्दबाजी कर रहे हैं और अपने टर्फ पर, हिंदू मुस्लिम टर्फ पर इसको लाना चाहते हैं, लेकिन मुझे लगता है कि ये नहीं ला पाएंगे।
okay
ये स्पेंट कारतूस है, ये खर्च हो चुका है, अब ये चलेगा नहीं, क्योंकि जब असम में इन्होंने चलाया था तो इनको बहुत सारे भारतीय ऐसे मिल गए थे जिनके पास में कागजात नहीं थे। आपने CAA का अधिसूचना लागू करती, CAA से ज्यादा फर्क नहीं पड़ने वाला।
फर्क पड़ने वाला है, जैसे अभी हमारे पैनलिस्ट ने कहा, एनआरसी से फर्क पड़ने वाला है। और एनआरसी तो आप ये मान के चलिए कि भारत के बहुत सारे जो गरीब लोग हैं उनके पास में दस्तावेज नहीं होंगे कि अपने को वो साबित कर सके। असली खतरा ये है, लेकिन ये उस खतरे के प्रति नहीं, उस खतरे को देखना ही नहीं चाहते। ये तो सिर्फ ये देखना चाहते हैं कि किसी तरीके से चुनाव निकल लें, लोगों की भावनाओं से खिलवाड़ कर लें, लोगों को उकसा दें।
ઓકે.
इसी आधार पे ही ये पूरी की पूरी गणित बिछाई जा रही है।
ઓકે.
और इलेक्टोरल बॉन्ड का तो फैसला ऐसा है, मुझे ऐसा लगता है ये किसी भी तरीके से किसी कॉर्पोरेट को नहीं छुपा पाएंगे और एक ये नंगा सच सामने आ जाएगा कि किस कॉर्पोरेट को आपने क्या छूट दी और उसने कितना चंदा दिया।
જી. હમ
आपने कहा चंदा दिया, इसका मतलब कि एक इच्छा से दिया।
હમ હમ
यहाँ इच्छा नहीं, यहाँ है कि कैसे आपने जबरदस्ती वसूल किया।
હમ
ये चीज बड़ी महत्वपूर्ण है। अगर ये नहीं होती तो आप ये क्यों करते? आपने कंपनी एक्ट में क्यों बदलाव किया कि जो घाटे की कंपनी है वो भी चंदा दे सकती है?
ઓકે.
भाई नियम तो ये था कि आपका जो प्रॉफिट होगा उसका केवल 10% ही आप उसका चंदा दे सकते हैं। आपने इस नियम को क्यों बदला? अगर आप इतने ही ट्रांसपेरेंट हैं, इतने ही लोकतांत्रिक हैं, आपने बदल दिया और ये कर दिया।
જી.
पहले लाभ का था, आपने कह दिया लाभ हो चाहे घाटा हो, और सीलिंग हटा दी, आप जितना चाहे दे सकते हैं। ये क्या है भाई?
ઓકે.
इन सब की परतें खुल जाती हैं। इसको देखिए, अब 2 दिन और इंतजार करना है।
હમ
अब देखना है कि चुनाव आयोग भी बेचारा अकेला है, वो किस दलील को लेके जाता है, अपनी वेबसाइट पे लाता है या नहीं लाता है, ये भी अभी बड़ा दिलचस्प है। अगले 24 से 48 घंटे दिलचस्प है।
ઓકે.
तो बहरहाल मैं उम्मीद करता हूं आज CAA हुआ, हो सकता है कि कल आपका पेट्रोल पे आ जाए छूट।
ઓકે, બહુ ઓકે, સમયનો અભાવ છે, પણ ઘણા બધા જે પેટ્રોલ ડીઝલનો મુદ્દો છે, એમએસપીનો મુદ્દો છે, CAAનું નોટિફિકેશન જાહેર થઈ ગયું, પણ આ મુદ્દાની અસર જનતા કઈ રીતે લેશે અથવા તો આ નિર્ણયની અસર શું થાય છે એ પણ જરૂરી છે.
इंतजार।
ચૂંટણી જાહેર નથી થઈ અને જાહેર થતા પહેલા હજુ પણ શું ઉથલપાથલ થશે, ઇલેક્ટ્રોલ બોન્ડમાં એસબીઆઈ જે ડેટા સબમિટ કરે છે તેની અસર અથવા તો તેમાંથી જે ખુલનારા નામ છે એ નામ કયા હશે અને નામ પર જે ચર્ચા છે એ લોકોના દિમાગમાં કઈ રીતે ઉતરે છે એ પણ જરૂરી છે. તો આવનાર 2-4 દિવસ સુધી આ ચર્ચાતું રહેશે. જીગરભાઈ ધન્યવાદ, ભટ્ટ સાહેબ આપનો પણ ધન્યવાદ અને આલોકજી આપકા ભી ધન્યવાદ ચર્ચા में जुड़े. તો CAA પર નોટિફિકેશન જાહેર થઈ ગયું, હજુ પણ ઘણા નિર્ણયો છે, ચૂંટણી જાહેર થઈ નથી, એ નિર્ણયો હજુ પણ કદાચ એકાદ બે હુકમના એકાદ નીકળી શકે જેમ વાત કરીએ, પણ શું એ નીકળશે? પેટ્રોલ ડીઝલમાં રાહત મળશે? લાંબો સમય થઈ ગયો, 96 રૂપિયાની આસપાસ પેટ્રોલ ભરાવી રહ્યા છે, સામાન્ય સાદું પેટ્રોલ. અપેક્ષા છે જનતાની કદાચ તેમાં પણ ચૂંટણીની રાહત મળી જાય. નમસ્કાર.